કૃષ્ણ મિત્રો, Poonam cook booksમાં આપણું સ્વાગત છે. આજે આપણે મમરાના લાડુ બનાવીશું, એ પણ ગોળ અને મમરાના પરફેક્ટ માપ સાથે, અને પાયો ક્યાં સુધી કરવું તે પણ હું તમને પરફેક્ટ રીતે બતાવીશ. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો તેના માટે મેં અહીંયા એક કઢાઈ લીધી છે, તેમાં 3 વાટકી જેટલા હું મમરા એડ કરું છું અને મમરા એ થોડા થોડા મોઇશ્ચરવાળા છે એટલે આપણે તેને ગેસ ઉપર થોડા શેકીશું. મમરાને પહેલાં શેકીને તમારે મમરાના લાડુ બનાવવાના, જેથી લાડુ સરસ એવા ક્રિસ્પી અને એવા તૈયાર થાય. અને ગેસની ફ્લેમ એકદમ સ્લો રાખવાની. જો હું આટલી ગેસની ફ્લેમ રાખવાની, આટલાનાથી વધારે આપણે ગેસની ફ્લેમ નહીં રાખવાની. આટલી ગેસની ફ્લેમે આપણે મમરાને સતત હલાવતા જઈ શેકી લેશું. એકદમ મમરો દબાવી અને સરસ એવો ભરભર ભૂકો થઈ જાય ત્યાં સુધી આપણે તેને શેકી લેવાના છે. મમરા એકદમ સરસ એવા ક્રિસ્પી હોવા જોઈએ તો જ મમરાના લાડુ પરફેક્ટ રીતે બનશે. જો સરસ એવા ભરભર ભૂકો થઈ ગયો. બસ આટલા ક્રિસ્પી મમરા થાય ત્યારે તેને એક બાઉલમાં લઈ લેશું. અને તે જ પેનમાં હું 1/4 જેટલા ચણા, જે ફોતરા વગરના ચણા આવે છે તે લઉં છું. તમે એનાથી ઓછા પણ લઈ શકો છો અને આની જગ્યાએ તમે ડાળિયાનો પણ ઉપયોગ કરી શકો છો. તમે મમરા અને આ રીતે ચણાને બંને મિક્સ કરીને લાડુ બનાવશો તો લાડુ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે જરૂર એકવાર ટ્રાય કરજો. આની જગ્યાએ તમે સિંગ પણ લઈ શકો છો, કાજુ ગમતા હોય તો કાજુ પણ એડ કરી શકો છો. તે બંને મિક્સ કરશો ગમે તે એક વસ્તુ તો મમરાના લાડુ ખૂબ જ ટેસ્ટી લાગે છે. તમે જરૂર એકવાર ટ્રાય કરજો. હવે આપણે ચણાને પણ એટલા જ સ્લો ગેસે આપણે તેને રોસ્ટ કરી લેવાના છે, જેથી તેમાં જો મોઇશ્ચરનું પ્રમાણ હોય તો પણ તે નીકળી જાય અને સરસ એવા ક્રિસ્પી થઈ જાય. બસ હવે ચણા પણ રોસ્ટ થવા આવ્યા છે. અને હા, જો તમને મારી આ રેસીપી ગમે તો પ્લીઝ મારા વિડીયોને લાઇક અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કર્યું તો જરૂર કરી દેજો. બસ હવે ચણા પણ રોસ્ટ થઈ ગયા છે એટલે આપણે નીચે મમરા બાઉલમાં મમરા લીધા હતા તેમાં જ આપણે ચણા પણ એડ કરી દઈશું. હવે તે જ કઢાઈમાં આપણે 1 વાટકી જેટલો ગોળ, અહીંયા ગેસની ફ્લેમ મીડિયમ જ રાખવાની, ગેસ ફાસ્ટ નહીં કરવાનો. હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખીશું અને 1 વાટકી ગોળ, તમે 3 વાટકી જેટલા મમરા લીધા હોય તો અહીંયા આપણે 1 વાટકી ગોળ લેવાનો. આ એકદમ પરફેક્ટ માપ છે. 3 વાટકી મમરા તો 1 વાટકી ગોળ. અને જો આનાથી વધારે ગળ્યું ભાવતું હોય તો તમે થોડો ગોળ વધારે એડ કરી શકો છો, પણ આનાથી સરસ એવું બાઇન્ડિંગ આવી જશે. અને અહીંયા મેં 2 ચમચી જેટલું પાણી એડ કર્યું છે. લોકો ઘી એડ કરી અને ગોળનો પાયો, ગોળ અને ઘીનો પાયો કરતા હોય છે, અને આપણે એવું નહીં કરીએ. અહીંયા પાણી અને ગોળ મિક્સ કરી આપણે પાયો તૈયાર કરીશું, જેથી મમરામાં સરસ એવું બાઇન્ડિંગ આવે છે. તમે જરૂર આ રીતે એકવાર ટ્રાય કરજો. અહીંયા ગેસની ફ્લેમ મેં મીડિયમ જ રાખી છે. ગેસની ફ્લેમ આપણે ફાસ્ટ નહીં કરવાની. જો ફાસ્ટ ગેસની ફ્લેમ કરશો તો પાણી બધું જ બળી જશે અને મમરાના લાડુમાં સરસ એવું બાઇન્ડિંગ નહીં આવે. હવે ગોળને સરસ એવો પહેલાં મેલ્ટ થવા દેવાનો.
જો ગોળ સરસ એવો મેલ્ટ થવા માંડ્યો છે અને ગોળ જેમ જેમ ગોળનો પાયો થવા માંડશે તેમ તેમ ગોળનો કલર બદલાતો જશે અને ગોળ થોડો થોડો ફૂલવા માંડશે અને તમને ખબર પડી જશે કે આપણો પાયો થવાની તૈયારી છે. અને તમને બીજી રીતે પણ હું ચેક કરતા બતાવીશ કે તમને પરફેક્ટ રીતે પાયો કેટલો લેવો તે ખબર પડે. જો ગોળ સરસ મેલ્ટ થઈ ગયો છે અને તમે જો કલર પણ ચેન્જ થઈ ગયો છે અને તે થોડો થોડો ફૂલવા પણ માંડ્યો છે, ત્યારે આપણે એક વાટકીમાં પાણી લેશું અને તેમાં થોડી ગોળની સિરપ એડ કરીશું અને તેને એકાદ બે સેકન્ડ સુધી ઠંડુ થવા દેશું અને તેને ચેક કરીશું તો હાથમાં સરસ એવી ગોળી વળે છે. જો, અને ઇઝીલી હાથમાં ચોટતું પણ નથી. બસ, તો પરફેક્ટ આપણો ગોળનો પાયો થઈ ગયો છે. જો હાથમાં જરાય ચોટતું નથી અને જેમ વાળું છું તેમ આપણો ગોળ વળે છે. બસ આટલો આપણે પાયો લેવાનો, આનાથી વધારે આપણે ગોળનો પાયો નહીં લેવાનો, અગર મમરાના લાડુ સોફ્ટ થવાની જગ્યાએ કડક થશે. બસ અમે મમરા અને ચણા એડ કરી દીધા છે અને બંનેને સરસ રીતે મિક્સ કરી લઈ. અહીંયા ગેસની ફ્લેમ એકદમ લો કરી દેવાની આ સમયે અને એકદમ મિક્સ થઈ જાય ત્યારે પછી આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું, જેથી ગોળનો વધારે પાયો ના આવી જાય અને લાડુ કડક ના થાય. બસ મિક્સ થઈ ગયા છે. હવે કઢાઈને હું ગેસ પરથી નીચે લઈ લઈશ અને પાણીવાળો હાથ કરી આપણે લાડુ ફટાફટ વાળવાના છે. અહીંયા ધીમે ધીમે લાડુ વાળશો તો કઢાઈમાં મમરા અને ગોળ ચોટવા માંડશે અને લાડવા વળશે નહીં. અને જો તમારી જોડે એવું થાય કે ગોળ અને મમરા કઢાઈમાં ચોટી ગયા છે અને લાડવા વળતા નથી, તો તમે કઢાઈને ફરીથી મીડિયમ ગેસે, આપણે કઢાઈને મીડિયમ ગેસે મૂકવાની, જેથી ગોળ મેલ્ટ થશે અને ફરીથી બધું મિશ્રણ છૂટું પડી જશે અને ઇઝીલી લાડવા વળી જશે. અને હા, જો તમે એકલા લાડવા બનાવતા હોય તો તમારે બહુ જ ક્વોન્ટિટીમાં લાડવા નહીં બનાવવાના, કારણ કે બહુ ક્વોન્ટિટીમાં બનાવશો તો તમારું લાડવા વાળવામાં ઉતાવળ નહીં થાય અને બધું મિશ્રણ ફટાફટ કઢાઈમાં ચોટવા મળશે અને તેથી લાડવા વાળવામાં મજા નહીં આવે. એટલે અહીંયા મેં બહુ જ ક્વોન્ટિટીમાં લાડવા નથી બનાવ્યા. અહીંયા 10થી 12 જેટલા નંગ થાય તેટલા જ લાડવા તૈયાર કર્યા છે મેં. અને મારે મિશ્રણ જો તમે કઢાઈમાં ચોટતું પણ નથી, કારણ કે હું ફાસ્ટ લાડવા વાળું છું. અને જો ચોટે તો તમારે કઢાઈને એકાદ બે મિનિટ, અડધી મિનિટ સુધી તમે ગેસ પર રાખશો કઢાઈને, તો ફરીથી ગોળ મેલ્ટ થશે અને ઇઝીલી તમે ફરીથી લાડવા વાળી શકશો. બસ આવી રીતે મેં બધા જ લાડુ વાળી લીધા છે. તો આપણા ગોળ, ચણા અને મમરાના લાડુ તૈયાર છે. તો તમે પણ આવી રીતે મમરાના લાડુમાં ચણા મિક્સ કરીને લાડુ બનાવજો તો ખૂબ જ ટેસ્ટી લાગશે. અને જો તમને મારી આ રેસીપી ગમી હોય તો પ્લીઝ મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર જરૂર કરજો, જેથી હું તમારા માટે નવી નવી રેસીપી લઈને આવું. જય શ્રી કૃષ્ણ.